બનાસકાંઠાના જેસોર અભયારણ્ય નજીક આવેલું છે કેદારનાથનું મંદિર, જેને લઈ અને વિવાદ સર્જાયો છે. બનાસકાંઠાનું જેસોર અભયારણ્ય, જ્યાં જયરાજ પહાડ પર આવેલું છે પૌરાણિક કેદારનાથ મંદિર. આ મંદિરનો વહીવટ વર્ષોથી મંદિરના પૂજારી કરે છે. જો કે હવે સરોત્રા ગામના લોકોએ ટ્રસ્ટ બનાવવાની તૈયારી કરતા વિવાદ છેડાયો છે. અમીરગઢ, બાલુંદ્રા, વેરા, ઘાટા સહિતના 10 ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. વિરોધ કરતા ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ જઈ ટ્રસ્ટની નોંધણી રદ કરવા માંગ કરી. તો કેદારનાથ મંદિર નીચે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્ર થયા અને આરોપ લગાવ્યો કે સરોત્રા ગામના લોકો મંદિર પર કબજો કરવાના ઈરાદે ટ્રસ્ટ બનાવ્યું છે. આ તરફ સરોત્રા ગામના લોકોનું કહેવું છે કે અમારે કોઈ મંદિર પડાવી નથી લેવું, પરંતુ વર્ષોથી મંદિરમાં કોઈ સુધારા વધારા ન થતા ટ્રસ્ટ બનાવ્યું છે. ટ્રસ્ટ હોય તો મંદિરનો સારી રીતે વિકાસ થશે. અન્ય ગામના લોકોનો પણ ટ્રસ્ટમાં સમાવેશ કરાશે.
જે ટ્રસ્ટ જે કોઈ સરોત્રા ગામવાળાએ બનાવ્યું છે એ ટોટલી ઇલીગલ ટ્રસ્ટ છે અને એમાં કોઈ આજુબાજુના ગામ કે આજુબાજુની બોર્ડરવાળા કોઈ પણ મેમ્બર એમાં છે નહીં. જાણે કુટુંબનું ટ્રસ્ટ એક જ ધારું, એક જ ફેવરેબલ કુટુંબનું ટ્રસ્ટ બનાવ્યું હોય એ પ્રમાણે એમણે આખું ટ્રસ્ટ બનાવ્યું. એટલે એ ટ્રસ્ટને વિસર્જન કરવા માટે પણ આ મિટિંગ મળી છે.
50 વર્ષ પહેલાંનું જે ખંડેરો અમે મકાન બનાવેલા છે એ પરિસ્થિતિ જોઈ અને અમને એવું લાગ્યું કે આ કોઈ સુધારો વધારો થતો નથી, તો એક ટ્રસ્ટ બનાવો અને આ ટ્રસ્ટમાં કોઈ સારો વિકાસ થાય, કોઈ ધર્મશાળા બને, રાતના કોઈ માણસો આવે ત્યાં રોકાય, ચોમાસાની પરિસ્થિતિમાં કોઈ ભીજાય તો એના અંદર રહી શકે. એના કારણે અમે કર્યું. આ વર્ષોથી કોઈ આ પૂજારી કોઈ કર્યું નથી.